નમસ્કાર મિત્રો અમારી ચેનલમાં આપનું સ્વાગત છે એકવીસ દસ બે હજાર પચ્ચીસને મંગળવારનું રાશિફળ મેષ રાશિફળ તમારા બાળકનો દેખાવ તમને અનહદ આનંદ આપશે સમજદારીપૂર્વક રોકાણ કરો લાગણીશીલ જોખમ તમારી તરફેણમાં જશે વીડિયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને લાઇક કરો અને સબ્સ્ક્રાઇબ કરો જેથી તમને વીડિયોની માહિતી મળતી રહે તમારા સમર્પિત તથા અડદ પ્રેમમાં જાદુઈ રચનાત્મક શક્તિઓ છે તમારા કાર્ય અને પ્રાથમિકતાઓ પર ધ્યાન આપો આજે તમે એક નવી પુસ્તક ખરીદી ને અને ઓરડામાં સ્વયંને બંધ કરી ને આખો દિવસ પસાર કરી શકો છો આજ પહેલાં લગ્નજીવન આટલું અદ્ભુત ક્યારેય નહોતું ઉપાય ભગવાન સૂર્યને તાંબાના પાત્રમાં પાણી ગોળ ગહું લાલ સિંદૂર અને લાલ ફૂલ અર્પિત કરવાથી વ્યવસાય સુખકારી થશે વૃષભ રાશિફળ તમારા મગજને પ્રેમ આશા વિશ્વાસ કરુણા આશાવાદ તથા વફાદારી જેવી હકારાત્મક લાગણીઓને ગ્રહણ કરે તેવું બનાવો એકવાર આ લાગણીઓ સંપૂર્ણ અંકુશ લઈ લે એ પછી મગજ દરેક પરિસ્થિતિને હકારાત્મક પ્રતિસાદ આપશે તમે ધાર્યા ન હોય એવા સ્થળેથી થનારો આર્થિક લાભ તમારા દિવસને જળકાવશે પારિવારિક મોરચો તકલીફદાયક બની શકે છે પારિવારિક જવાબદારી તરફ તમારું બેધ્યાનપણું તેમને ખફા કરી શકે છે આજે તમને તમારા જીવનમાં સાચા પ્રેમની કમી સાલશે ચિંતા ન કરો સમય સાથે બધું જ બદલાઈ જાય છે અને તેમાં તમારું રોમેન્ટિક જીવન પણ અપવાદ નથી સંયુક્ત સાહસ તથા ભાગીદારીથી દૂર રહો આજે તમે ઓફિસથી ઘરે પાછા આવી પોતાનું મનગમતું કામ કરી શકો છો આનાથી તમારા મનને શાંતિ મળશે લગ્ન એટલે માત્ર એક છત નીચે રહેવું એટલું જ નથી તમારા જીવનસાથી સાથે કેટલોક સમય વિતાવો પણ જરૂરી છે ઉપાય જન્મદિવસ અથવા વિશિષ્ટ પ્રસંગો પર પરિવારમાં આનંદ શાંતિ અને ખુશી માટે જરૂરિયાતમંદોને સફેદ વસ્તુઓનું દાન કરો મિથુન રાશિફલ આજે તમે નિરાંત અનુભવશો તથા મોજ મજા માટે યોગ્ય મૂળમાં હશો આજે તમારે સામે અનેક આર્થિક યોજનાએ રજૂ કરવામાં આવશે કોઈ પણ નિર્ણય લેતા પહેલાં તમામ સારા નર્સા પાસાને તકેદારીપૂર્વક ચકાસજો આજે કુટુંબની પરિસ્થિતિ તમે જે રીતે વિચારો છો તેવી રહેશે નહીં આજે ઘરમાં કોઈ બાબતને લઈને વિવાદની સંભાવના છે આવી સ્થિતિમાં પોતાને નિયંત્રિત રાખો પ્રેમ પ્રવાસ મધુર પણ ટૂંકી આવરદાનો તમારું પ્રેમ જીવન આજે તમને કશું ખરેખર અદ્ભુત આપશે સમસ્યાઓ વચ્ચે ઝડપથી કામ કરવાની તમારી ક્ષમતા તમને માન મર્તબો અપાવશે પરિસ્થિતિ આજે તમારી ધારણા મુજબ કદાચ ન પણ ચાલે પણ તમે તમારી જીવનસંગીની સાથે સુંદર સમય વિતાવશો ઉપાય સૂર્ય એ ગ્રહે છે જે અનુશાસનનું પ્રતિનિધિત્વ કરે છે એટલે જ એક અનુશાસિત જીવન જીવવાથી કુટુંબ આનંદિત થશે કર્ક રાશિફળ ખૂબ અજ વગદાર હોય એવા લોકો તરફથી સહકાર તમારા મનોબળને ઓર વધારશે આજે તમે તમારા ઘરના સભ્યોને ક્યાંક ફરવા માટે લઈ જઈ શકો છો અને તમારું ઘણું ધન ખર્ચ થઈ શકે છે બાળકો તથા તમારાથી ઓછો અનુભવ ધરાવતા લોકો સાથ તમારે ધીરજથી કામ લેવું પડશે પ્રેમમાં નિરાશા તમને નાસીપાસ કરશે કામના સ્થળે તમારી ભૂલોનું એકરાર તમારી તરફેરમાં જશે પણ એ કઈ રીતે સુધારવી તેનું પૃથ્થકરણ કરવાની તમાહે જરૂર છે તમે જેને હાનિ પહોંચાડી હોય તેની માફી તમારે માગવી જોઈએ યાદ રાખો દરેક જન ભૂલ કરે છે પણ માત્ર મૂર્ખાઓ જ તેનું પુનરાવર્તન કરે છે આજે તમે તમારા જીવનસાથી સાથે સમય પસાર કરવા વહેલા ઓફિસથી નીકળી શકો છો પરંતુ માર્ગમાં વધારે જામ થવાને કારણે તમે તેમ કરી શકશો નહીં તમારા જીવનસાથી આજે આપકી શાખે પર થોડી અવળી અસર કરે એવી શક્યતા છે ઉપાય શ્રી સુક્તમનો પાઠ વિશેષ કર શુક્રવારે કરવાથી તમારો પ્રેમ જીવન પોષિત થશે સિંહ રાશિફળ તમારી જાતને તાણમુક્ત કરવા માટે પરિવારના સભ્યોનો સહકાર લો તેમની મદદને ગરિમાપૂર્ણ રીતે સ્વીકારો તમારે લાગણીઓ તથા દબાણને તમારી અંદર ભરી ન રાખવો જોઈએ નિયમિત રીતે તમારી સમસ્યાઓ શેર કરવાથી તમને મદદ મળશે આજે તમે તમારું ધન ધાર્મિક કાર્યોમાં લગાવી શકો છો જેથી તમને માનસિક શાંતિ મળવાની પૂરી શક્યતા છે ઘરના લોકો સાથે તમારે પશુક ઉત્સાહજનક તથા અલગ કરવું જોઈએ એકાએક થયેલો રોમેન્ટક મિલાપ તમને મૂંઝવી નાખશે કામના સ્થળે તમારા પ્રતિસ્પર્ધીઓને આજે તેમના ખરાબ કામનો બદલો મળશે જે લોકો છેલ્લા કેટલાક દિવસોથી ખૂબ જ વ્યસ્ત હતા તેઓને આજે પોતાના માટે મફત સમય મળી શકે છે તમારા જીવનસાથી સાથે રોમેન્સ માટે આજનો દિવસ સારો છે ઉપાય ભગવાન શિવની પૂજા કરો અને સારું સ્વાસ્થ્ય પાઓ કન્યા રાશિફળ તમે કોઈક વિચિત્ર પરિસ્થિતિમાં સપડાઈ જાઓ તો નિરાશ ન થતા જેમ ભોજનમાં સ્વાદ મીઠાને આભારી છે તેમ સાચા આનંદનું મૂલ્ય સમજવા માટે કેટલીક તકલીફ પણ જરૂરી છે તમારા મૂળને બદલવા સામાજિક મેળાવડામાં હાજરી આપો જે લોકો અત્યાર સુધી પૈસા વગર મતલબે ઉડાડી રહ્યા હતા તે લોકોને હવે પોતાના ઉપર કાબૂ રાખવો જોઈએ અને ધનની બચત કરવી જોઈએ કોઈક ધાર્મિક સ્થળ અથવા સંતપુરુષની મુલાકાત લો અને તમારા મગજને આશ્વાસન અને શાંતિ મળશે આજનો દિવસ તમારી આસપાસ ગુલાબની સુગંધ લાવશે પ્રેમના અતિ આનંદને માણો કામના સ્થળે વાતાવરણમાં સારા પરિવર્તન આવી શકે છે આ દિવસ શ્રેષ્ઠ દિવસોમાં નો એક હોઈ શકે છે આજે દિવસમાં તમે ભવિષ્ય માટે ઘણી સારી યોજનાઓ બનાવી શકો છો પરંતુ સાંજે કોઈ દૂરના સંબંધીના ઘરે આવવાના કારણે તમારી બધી યોજનાઓ અટકાવી શકે છે તમારા લગ્નજીવનમાં અનેક ચડાવતાર બાદ આજે એ સોનેરી દિવસ આવ્યો છે જ્યારે તમે એકબીજા માટેના પ્રેમને માણશો ઉપાય ઉત્કૃષ્ટ સ્વાસ્થ્ય માટે ભગવાન ભૈરવની પૂજા કરો તુલા રાશિફળ તમારી માટે આધ્યાત્મિકતાની મદદ લેવા માટેનો સમય પાકી ગયો છો કેમ કે તમારી માનસિક તાણ પર સામો હુમલો કરવાનો એ શ્રેષ્ઠ વિકલ્પ છે આજે કોઈપણ પ્રકારનું રોકાણ ટાળવું મિત્રો તથા પરિવાર સાથે આનંદદાયક સમય કોઈ ત્રીજી વ્યક્તિની દખલ તમારું અને તમારા પ્રિયપાત્ર વચ્ચે ઘર્ષણ પેદા કરશે આજે કામના સ્થળે દરેક બાબતમાં તમારો હાથ ઉપર રહે એવી શક્યતા છે પાર્કમાં ચાલતી વખતે આજે તમે એવી વ્યક્તિને મળી શકો છો જેની સાથે ભૂતકાળમાં તમારી સાથે મતભેદ હતા તમારા જીવનસાથી આજે તમને તમારી સાથે જીવન વિતાવવા અંગેની અણગમતી વાતો કદાચ જણાવશે ઉપાય સારા વિત્તીય જીવન માટે વહેતા પાણીમાં કાચી હળદર પ્રવાહિત કરો વૃશ્ચિક રાશિફળ તમારા વિચારોને કેટલાક હકારાત્મક વિચારોમાં વાળો કેમ કે તમે ભયન અડારામણા દૈત્ય સામે લડી રહ્યા છો અન્યથા તમે આ કટ્ટર દૈત્યના નિષ્ક્રિય તથા આસાન ભોગ બની જશો જો તમે લોન લેવા માટે ઘણા દિવસોથી પ્રયાસ કરી રહ્યા છો તો આજના દિવસે તમને લોન મળી શકે છે કામ તથા જીવન તરફના તમારા અભિગમમાં વિદ્વાન તથા પૂર્ણતાના આગ્રહી બનો સારા માનવી મૂલ્યો તથા ઉષ્માસભર હૃદય સાથે અન્યોનું માર્ગદર્શન કરવાની તથા મદદ કરવાનો સહજ ઉમળકો આ બાબતો તમારા પારિવારિક જીવનમાં આપોઆપ સુસંવાદિતા લાવશે તમારા પ્રિયપાત્ર સાથે પિકનિક પર જઈ તમારી અમૂલ્ય ક્ષણોને ફરીથી જીવો અન્ય દેશોમાં વ્યાવસાયિક સંપર્કો વિકસાવવામાં માટે આ અદ્ભુત સમય છે જો તમે પરિણીત છો અને બાળકો છે તો તેઓ આજ તમારી ફરિયાદ કરી શકે છે કારણ કે તમે તમને પૂરતો સમય આપી શકતા નથી આજ જ તમારા જીવનસાથી અને તમારી વચ્ચે ઊંડાણભરી અને અર્થસભર રોમેન્ટિક વાતચીત થશે ઉપાય પોતાના શરીરને તંદુરસ્ત અને મગજને તાજું રાખવા માટે વહેલી સવારે શ્વાસ લેવાની તકનીક પ્રાણાયામનો અભ્યાસ કરો ધન રાશિફળ ધૂમ્રપાન છોડો કેમ કે એનાથી તમે શારીરિક રીતે સ્વસ્થ રહેશો કોઈ નજીકી સંબંધીની મદદથી આજે તમે પોતાના વેપારમાં સારું કરી શકો છો જેથી તમને અર્થી લાભ મળશે તમારામાંના કેટલાક દાગીના અથવા હોમ એપ્લાયન્સીસની ખરીદી કરશે એકતરફી આકર્ષણ આજે તમારી માટે માથાનો દુખાવો જ લાવશે તમારી જાતને છેતરપિંડીથી બચાવવા માટે બિઝનેસ પર ચાંપતી નજર રાખો રમતગમત એ જીવનનો મહત્વપૂર્ણ ભાગ છે પરંતુ રમતગમતમાં આટલું વધારે વ્યસ્ત ન થાવ કે જેથી તમારો અભ્યાસ ઓછો થઈ જાય તમારા જીવનસાથી આજે તમના મિત્રો સાથે વધુ પડતા વ્યસ્ત થવાની શક્યતા છે જે તમને વ્યથિત કરી શકે છે ઉપાય ભગવાન ગણેશના મંદિરમાં ફાળો અને સફેદ ધ્વજ દાન કરવાથી તમને પ્રેમમાં સફળ થવામાં મદદ મળશે મકર રાશિફળ તમને તમારા ટેન્શનમાંથી મુક્તિ મળે એવી શક્યતા છે વધુ પડતો ખર્ચ કરાવવાનું ટાળો તથા શંકાસ્પદ આર્થિક સ્કીમ્સથી દૂર રહો જીવનસાથી તથા સંતાનો વધારાનો પ્રેમ અને સારસંભાળ આપશે આજે તમે તમારા કોઈ વાયદાને પૂરો નહીં કરી શકો જેના લીધે તમારો પ્રેમી ગુસ્સે થઈ શકે છે પ્રવાસ તમારી માટે વ્યાપારની નવી તકો લાવશે જિંદગીની ચાલતી ભાગદોડમાં આજે તમને પોતાના માટે સમય મળશે અને તમે પોતાના પસંદગીના કામો કરવામાં સક્ષમ હશો કોઈક વ્યક્તિ તમારા જીવનસાથીમાં વધારે પડતો રસ લેશે પણ દિવસના અંતે તમને સમજાશે કે કશું જ ખોટું નથી થઈ રહી ઉપાય ગણેશ ચાલીસાને વાંચવા અને ભજન ગાવાથી વિત્ત વધી જશે કુંભ રાશિફળ તમારા પરિવાર સાથે વધુ સમય વિતાવી એકલાપણાની લાગણીથી મુક્ત થાવ દિવસના ઉત્તરાર્ધમાં આર્થિક સ્થિતિ સુધરશે તમને ખુશા રાખવા માતાપિતા તથા મિત્રો તેમનું શ્રેષ્ઠ આપશે પ્રેમમાં સંતાપ સહન કરવો પડે એવી શક્યતા નકારી શકાય નહીં વ્યાવસાયિક મોરચે જવાબદારીમાં વધારો થવાની શક્યતા છે દિવસની શરૂઆત ભલે થોડી મંદ હોય પરંતુ જેમ જેમ દિવસ વધશે તમને સારા ફળ મેળવા લાગશે દિવસના અંતમાં તમને પોતાના માટે સમય મળી શકશે અને તમે કોઈ નાના કે નજીકના મિત્રથી મુલાકાત કરી આ સમયનો સદુપયોગ કરી શકો છો આજે તમે અનુભવશો કે તમારા જીવનસાથી તરફથી તમને ધ્યાન અપાઈ રહ્યું નથી પણ દિવસના અંતે તમને સમજાશે કે તમારી માટે જ કેટલીક વ્યવસ્થા કરવામાં તે વ્યસ્ત હતા ઉપાય સારો આરોગ્ય સાચવવા માટે ચાંદીના વાસનથી પાણી પીઓ મીન રાશિફળ તમારો વિપુલ આત્મવિશ્વાસ તથા કામનું સરળ સમયપત્રક તમને આજે હળવા થવાનો પૂરતો સમય આપશે નોકરીપેશા લોકોને આજે ધનની ઘણી આવશ્યકતા પડશે પરંતુ ગત દિવસોમાં કરેલા ફિઝુલ ખર્ચીના લીધે તમારી જોડે પર્યાપ્ત ધન નહીં હોય દિવસના ઉત્તરાર્ધમાં તમને આરામ કરવાનું અને પરિવારના સભ્યો સાથે સમય વિતાવવાનું ગમશે તમારો પ્રેમ અસ્વીકારને આમંત્રણ આપશે તમારી આસપાસના અનેક લોકોને અસર કરે એવા પ્રોજેક્ટને અમલમાં મૂકવાની સત્તાવાહી સ્થિતિમાં તમે હશો ખરીદી તથા અન્ય પ્રવૃત્તિઓ તમને દિવસના મોટ ભાગનો સમય વ્યસ્ત રાખશે કોઈક વ્યક્તિ તમારા જીવનસાથીમાં વધારે પડતો રસ લેશે પણ દિવસના અંતે તમને સમજાશે કે કશું જ ખોટું નથી થઈ રહ્યું ઉપાય વિત્તીય સ્થિતિ સુધારવા માટે મસાલાઓ ગરમ મસાલો સૂકામેવા અને ગોળનો ખોરાક બનાવતી વખતે સંતુલિત માત્રમાં ઉપયોગ કરો વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી કાલનું રાશિફર વિડિયો જોવા મળે જય રામ